હેલો ભાઈ, તો કેમ છો બધા મજામાં? તો ફરી એક નવી ભરતી લઈને આવી ગયા છીએ આપણે, ઇન્ડિયન પોસ્ટ ડ્રાઈવર ભરતી 2025. તો ભાઈઓ, પગાર ધોરણ વિશે, તારીખ, કઈ કઈ ફી ભરવાની રહેશે, કઈ જ્ઞાતિને કેટલી છૂટછાટ મળશે, બધી જ એક જ વિડીયોમાં માહિતી મળી રહેશે. તો ભાઈઓ, વિડીયો પૂરો જોજો. અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ભાઈઓ, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો ભાઈઓ, વિડીયોને ચાલુ કરીએ. ઇન્ડિયન પોસ્ટ ભરતી 2025 અને ઝાંખીની વાત કરીએ તો પોસ્ટની નામની વાત કરીએ, સ્ટાફ કાર ડ્રાઈવર, સામાન્ય ગ્રેડ. કુલ જગ્યાની વાત કરીએ તો એક જ જગ્યા રાખવામાં આવેલ છે. એપ્લિકેશન મોડની વાત કરીએ તો ઓફલાઈન રહેશે. નોકરીની સ્થાનની વાત કરીએ તો નવી દિલ્હી. મહત્તમ મર્યાદાની વાત કરીએ તો 56 વર્ષ સુધીની મર્યાદિત રાખવામાં આવેલ છે. પગાર ધોરણની વાત કરીએ તો ભાઈઓ, 19,900થી લઈને 63,200 રૂપિયા રહેશે સીટીસી મુજબ. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 2 જાન્યુઆરી 2026 લગીની છેલ્લી છે. વેબસાઇટની વાત કરીએ તો ઇન્ડિયન પોસ્ટ ગવર્મેન્ટ ઇન. ભાઈઓ, પાત્રતાના માપદંડની વાત કરીએ, એટલે કે શૈક્ષણિક લાયકાત. ઉમેદવાર પાસે હળવા એટલે ભારે મોટર વાહન માટે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું આવશ્યક છે. તેમને વાહન ચલાવતો અનુભવ અને મોટરનું મિકેનિક જ્ઞાન હોવું જોઈએ. શૈક્ષણિક લાયકાતની વિગતોમાં ટૂંકમાં વેબસાઇટ અપડેટ કરવામાં આવશે. અનુભવની જરૂરી: મોટર વાહન ચલાવવાનું વ્યવહારનો અનુભવી ફરજિયાત હોવું જોઈએ. અરજી અથવા અર્ધ સરકારીમાં અગાઉનો અનુભવ ધરાવતા ઉમેદવારની પસંદગી કરવામાં આવશે. વય મર્યાદાની વાત કરીએ તો ભાઈઓ, સરકારી ધોરણો મુજબ મહત્તમ મર્યાદા 56 વર્ષ છે. કેન્દ્ર સરકારના નિયમો અનુસાર ઉમેદવારને છૂટછાટ લાગુ પડવાપાત્ર રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો ભાઈઓ, સ્ટાફના કાર ડ્રાઈવર પદમાં પસંદગી કરેલા ઉમેદવારની લેવલ મુજબ તેમને પગાર મળવાપાત્ર રહેશે. 19,900થી લઈને 63,200 સુધીનો પગાર રાખવામાં આવેલો છે. ભાઈઓ, તો અરજી કેવી રીતના કરવી તેની વાત કરીએ તો ઇન્ડિયન પોસ્ટ ગવર્મેન્ટની મુલાકાત લેવી પડશે, એટલે કે કોઈપણ જાતના ઓનલાઈન સેન્ટર પર તમારે ફોર્મ ભરવાનું રહેશે. અરજી ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે. કાળજીપૂર્વક ચોક્કસ વિગતો ભરવી રહેશે. ગુજરાતીમાં દસ્તાવેજ ચોક્કસ જ્ઞાનીની ચકાસણી કરવાની રહેશે. શૈક્ષણિક લાયકાતનું પ્રમાણપત્ર, ડ્રાઇવિંગ લાયસન્સ, અનુભવ પ્રમાણપત્ર, ઉમેદવારનો પુરાવો, ઓળખાણ દસ્તાવેજ પૂર્ણ કરો. અરજીને તેને સમય મર્યાદિત મોકલવાની રહેશે ટપાલ દ્વારા. અરજી ક્યાં મોકલવી તેની વાત કરીએ તો ભાઈઓ, સરનામાની વાત કરીએ તો પોસ્ટ વિભાગ, ડાક ભવન, સંસદ માર્ગ, નવી દિલ્હી 110001 પિનકોડમાં ભરવાની રહેશે. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ભાઈઓ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવા નવા વિડીયો આવતા રહેશે.